હમ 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 બરોબર. તે મારી યાદ નહીં આવતી તને? હમ. હમણાં હા, એવું છે એમ કે
શું કરે રોજની?
કોઈ ના.
ફોન કોનું ચાલુ ચાલે?
અલા, આ તો બેનપણીનો ફોન ચાલુ છે.
બેન પણ હાલે તું જલ્દી પર ખાવાનું બનાય, બરોબર? ખાવાનું બની ગયું.
હા,
ચાલે કરે તાન તો હું ગમત ના આવું એટલે કોઈ સાસ લઈ આવ.
આ બસ બનાવું છું. સારું તાણું.
હા તો જલ્દી કર હેડ તાન.
હા. હલો. હા, અલા ના, તો પેલા આઈ ગયા તા એટલે. કોઈ ના, શું કર્યું બીજું? હમ. તમારા માટે પેલો હાલો લાયા તા કે તે મેં આજે પહેર્યો છે, પેલો ગુલબી કલરનો. ફોન ચમ નહીં લાગતો ઈયોનો? હલો, ચમ ફોન નતો ઉપાડતો તમારો? હમ. કોઈ ના.
હા, મારું હારું હોય ને મરી જાય હેતરમાં મજૂરી કરી કરીને.
હમ, એવું છે.
અને આખો દાડો એક તો તમે તો ફોનમાં જ પાલતો નહીં, ચીકર હું કરવા જઈશ કોઈ ખબર પડતી નહીં.
હા, એ તો કોઈ ના, એ તો મારા મમ્મીનો ફોન ચાલુ છે.
કનો તો ફોન?
મમ્મીનો.
મમ્મીએ ચીકર આખો દાડો મમ્મન ફમ્મુ ચીકર ચીકર છો નરવા નરવારું છે.
હા
આ ભેંસોને પોયલા બોયલા પાછા ના પાડવા, પણ આ તો છે એમની હવાનો પોયલો એમની પડી રહ્યો છે.
હા હા હા.
હા હા કરતો મમ્મીએ ચીકર શોકર નરવી બેહી રહેતો પક તું લામો કી કોક કોમ કરવા દે.
હમ. કોઈ ના, જો કા તો મારા સસરા હતા. તે બોલો, તમે શું કરતા હતા બીજું? હમ. મને યાદ નહીં કરતા તમે? મારી યાદ આવે છે?
રોજ રોજ જાણે જો તાણે ફોન આવેલો ને મારો હારો ચીકર રોજ હોય માયા જોઈ માછો નરવી જ હોય ચીકર.
બોલ હગા,
અગા નરવા તમે સાહ ના તું મરી જવાનો છે.
આમાં ખાવા નહીં તો તે સાસ તાન પર.
ના ના, જોવો જોવો ને સાસ જોવો ને પેલી બાયડી મારી હારી જાણ ચાણ જો ગોકલા જાણ જો તાણ ભાઈ ફોન ચાલુ ચાલુ હોય છે યાર.
હા બાપ, ફોન ચાલુ હોય છે એ તો એની બેનપણી કે માસી ને એ ફોન ચાલુ હોય છે.
તાણું અરે જાણ જો તાણ ફોન ચાલુ. અલ્યા પણ એની માછું જેટલી ગોડી કે જાણ જો તાણ એ જ ફોન કેતો માં હોય કેતો માસી હોય કે માસી ચોલી હોય કે એનું બેન પણ.
તમે શક ના કરો, બરોબર?
અલ્યા ચેક હું તો પણ જાણ જો તાણ ફોન ચાલુ હોય એમ કેવું છે.
મારી બાયડી ઉપર જાણ જાણ એ તો ફોન જો એને બેનપણી નો આવે, માનો આવે
પણ એ બધી છે મના ઉપર જ જીવ છે એમ કેવું છે મારું.
ઓના પર જીવના પર તમે કોઈ શક કરો છો?
તાણ પછી ચેક જ કરે પછી હું કા જૂઠું કે ચોખ્ખી વાત છે, હું તો બધી ઓર રાખું લે.
બધી વાર રાખતા હો તો લેવડદાર હું અમે તમને ને સાચું હું તને બતાવી દઉં.
અને આપણા હું કદી ખોટું કહેતો ને મને થોડી ઘણી ખબર પડે તો જ હું કહું ને કઈ જિંદગી ના કહું લે.
અરે સાચું હકીકત હું છે ને એ હું તમને બતાવી દઉં.
અને આ બધી હોપારા તારા વર ના રાખવાના, તારા રાખવા મારા ના રખાય વર.
તમે એમના બોલ કશા બરોબર જોયા વગર તમારે નામ ના તો તમે એનો ફોન ફોન ચાલુ હોય ને
અમે દિયોર બોલીએ તમને ચો ચિયા દાડા ગમ્યું, ચિયા દાડા તને ગમ્યું કે જાણું જો તને પછી અમે દોઢું બોલતા હોય છે.
દોઢું આ વેમ વેમ જ મગજમાંની વેમ નહીં થતા તો મારું ઘર હરખું તા હરખું મારું ઘર નહીં, મારા હરખું કદી ઘર નહીં બને મારું હરખું.
તાણ હા તો નહીં કેવું લે હો હા હારી ફરતી.
તાને વેમ જો હોય ને તાને મારે ધાબાવાળું ઘર બનશે. પેલા ચોખ્ખું કરું છું કે મારા બધા પર વેમ દેખા અને તમારે વેમ લાગતો હોય ને તો તમે ચોકણ જો મારી સાસરી એક દાડો રહો, બરોબર?
હા
મારો ફોન સવાલ રાખજો આપ બે જણા, અને કોનો ફોન આવે છે ને એ હું તમને કહું, મને તમે એમ કહેજો.
ઓહો એટલે એમ નહીં, હું કહું છું ખોટું ના, હું કહું નહીં.
ખોટું છે નો તારું ખોટું છે, ચોખ્ખું તને
હા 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 આ તને ઘર તું તને હાથે જ નહીં થવા દે લે.
ખોટું મેં ખાલી આવે જો તમારે જવું હોય તો જતા રહેજો.
હા હા તે હું જઉં બરોબર, અને પાછું મને ફોન કરજે તું.
હા તો હું ફોન કરું.
હા બધી હું વાળા કઈ માય માસે બધો બધો હું રાખું વાત કરે છે.
હા હા રાખો રાખો.
પેલું પેરણ ક્યાં મેળ્યું?
અય મોય હા બૈરું મારું કમ્પ્લીટ છે.
તાપણા પડી જશે.
મારા બૈરા ઉપર એક જરાય મુકજી આ સુધી વેમ નહીં કરે. હા હળો એમ કરે એટલે કેવું લાગે ગમમાં વચ્ચે વાતો કર.
હા હા રામો નહીં કરો, હું નહીં કરું કહું છું. આ દિયો રહીને એક તો
રામ લખનની દોડી આપણી કોઈ શકે ના તોરી
એ આપણે રામ લખનની જોડી અને બાપ એવા બેટા.
વળો એ વાટેટા તો કેડો
આ બધી વર છે આપણે.
હો એ હો રાખ્યા મત છો.
કેટલા કેટલા તોલે મણ થાય છે ને તાર બાપને ખબર છે.
હા છેલ્લા તો છેલ્લા તો ઓલે મળશે.
દાણ પછી નહીં કેવું ભૂલી ગયો તો.
જોડો તમે જોડો બૈરું માં આવું આવે ને એટલે હું ફોન ચાલુ રાખું, બરાબર? ફોન આવે એટલે હું કરું. આવા તો વેમ ગોતા કે માનો મારા બાયરી પર વિશ્વાસ છે કે મારા બાયરીના એવા કદી ખેલ ના હોય, એ બહુ વેમ કરવાની શું આવે આપણો.
હલો. હમ. હા, ના, શું કરો છો તે? હા, બરોબર. હા હા. હમ. હા હા. હમ.
કોનો ફોન ચાલુ છે?
મમ્મીનો ફોન છે.
લાજે હું બોલું,
તમ જજો યાર, તમને શું છે પણ મારે વાત તો કરવા દો. અત્યારે હાલ તો ફોન આવ્યો છે મમ્મીનો.
ખબર તો લઉં કે ના?
એ પછી ખબર લેજો શાંતિથી, અત્યારે નહીં લેવી આપણે કોઈ ખબર બબર.
હા યાર તાન
જ્યારે ને ત્યારે જ્યારે ને ત્યારે હું વાતો કરું છું, હું વાતો કરું છું.
તાર પર મોડા ફોન કરી આવી તને.
હમ. હા મમ્મી. હા મમ્મી. હમ. ના મમ્મી, તમારે જમાઈ જરા ગોળા થઈ ગયા.
હલો.
હલો હલો, જય ગુરુ મહારાજ.
હા બોલ. જય ગુરુ મહારાજ.
હું કહું છું,
હા, શું કીધું?
ફોન હાલ એનો ફોન ચાલુ છે, એ માનો ફોન ચાલુ છે.
કનો આવ્યો? ઈન માનો ફોન આવ્યો?
ઓહ.
અરે ઈન મા તો મારા ખોળામાં મારા બાજુ બેહી રહી છે.
હા.
તાણે મારા બાજુ બેહી રહી છે.
હા હા બાપ તારું
તું જો લ્યા, તું જો એમને હું હોભજી અવાજ હોભજી સાઈડમાં રહીને હોભજી.
પણ નહીં, હું એને મેં એમ કીધું કે તું મને ફોન આલતે, હું બોલતા માને એટલે મને ના પાડી દીધી.
અલ્યા ઈન માં તો ઓછું વાપર્યું છે એટલે બાજુમાં બેહી રહે, પણ એ શું વાપર્યું છે, ઓછું વાપર્યું છે એટલે એમ ખબર પડે કે હું વાતો થાય આપણે.
તો સારું, તમે કહેતા હતા ને એ વાત હાસી જ નીકળી શકો.
અરે મારા હોહરા, તું હું તો માનતો નતો, હું ઝૂકે તને.
તો બધું વાવાઝોડું લઈને ના આવો તો હોય કણાવો.
હા અરે તું જો હારો અહીંથી બધાને તેડી નહીં આવું.
હા હા, તો પછી તમે આવો ને ત્યારે તો હું હાલ કોઈનું બોલતો નહીં.
અને હવારાના જેટલા ફોન આવ્યા હોય ને એટલામાં નોમ તું યાદ રાખજે કનો ફોન આવ્યો.
હમ
હલો હલો, હા, હવારામાં જેટલા ફોન આવ્યા ને એટલા પૂછી લેજે કે કનો ફોન આવ્યો કનો, બધું યાદ રાખજો ને.
હા હા, હલો. એટલે
આ બધું વરઘોડું લઈને આવું દીકરનું.
હાર તો તમે જ્યારે તો વચન નહીં આવો ને ત્યારે તો હું હાલ એને કશું કહું નહીં.
હા, કશું કહેતો ના.
એ હા, જય માતાજી, જય માતા, જય માતા, જય માતા.
હા હો, આવું છું હું. જય માતાજી કીધું તો ખરા લે, જય માતાજી બધું. એટલે આમાં મહેમાન કેવું છે કે ભાઈ મોર ભાઈ બધું હસબન્ડનું કઈ ના જાય ભાઈ, હારું મારે થોડું આયોજન કરવું છે કે એટલે તમારે બોલાવા પણ મારે તો હગામાં છે બધા હગવા નહીં એટલે
હા પણ ભાઈ તમે કહો તો બોલાવાની ના નહીં, પણ રાગે રાગે પછી નોહો સીધી થતી નહીં મારે, અને હું કેટલું પડે બધું સહન કરું યાર તમારું બધું.
મુઈ ના થાય આનંદ બાજુમાં ઢાળ્યું પડી છે એમાં પડી રહેજો તમે આપડે તાણ.
અને હું મારવાઈ બનાવી રાખી, તમે 17 વખત મને તેડી લાયા તેડી લાયા, અને હું તો ગુના કર્યા છે યાર મેં.
એ તો આબુ પર આમ મોરવાઈ થયા છો તે.
ભાઈ એ તો મોરો થાય ને રાતે 2 વાગે જરૂર પડે આપવું પડે, લ્યો ડખલો થાય હું લેવાનું આપવું પડે.
હા બે ભાઈ તાણે લે
ગોડાજી ઓનો મા બાપ હમુદો આવતો નહીં, જાણે ત્યારે મને તેડીને હેડશી.
પણ ભાઈ આ તો કોમ મેં એમ થોડું સારું આદર્યું છે એટલે પછી તમને બોલાવવા પડે
ગમે તે પણ અમાર ઓકલા મોરવાઈ તો જબરજસ્ત છો હવે ઢચુંગા.
તાણ પછી.
પણ એક વસ્તુ વાપરી લેજો, સોડી છે એવી આલી છે કે ગોકલા, આ ગોકાજી સોડી છે એવી આલી છે કયો
હા દોરી પર ઘૂઘરા જેવી.
હગુ હારું હગુ
અને બુંદ એટલા
હા ઘૂઘરા જેવી
એ હું વાત કરું
હગુ કમ્પ્લીટ હો.
રોજ બોમણો લે, રોજ બોમણો લે ભાઈ
લે લો
રોજ
તાણ.
હાય જોવો કે વગાડો થશે ઠુહો પેટ ઉપર હાય પેટ ઉપર હાથ ઓછો આમ બે દોડતા હોય તો
જો તમે બધું હાથ આમ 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 ઓછો તાણ ના હાથે કઈ હા જો એ પાછું કરીએ
તાને એટલે હું હાથે કરીને લોડો છું યાર. રવા દે તારે મારા બધા દાખલા શું કરવા યાર બધા તાને યાર માથી માથી આટલો હું આવતો હોય ને યાર,
મોરભાઈ મોરભાઈ
તમે એટલું વાજ્યું એમાં શું થઈ ગયું તાણ
હાર હેડો હાર હેડો. આ તો કીધું ખાલી હેડો.
હું ખાડા પડી ગયા તા મોને.
ખાડા નહીં પડે જોજો પેલું ઉંદર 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 તાણ.
તમે તો જો સાતી વાગશે ને ઠુહો તો બે બોન થઈ જહો.
જો
ગોડભાઈ આયોજન થશે ગોડાજી, તમે ચિંતા કરશો નહીં યાર.
આ પોસો કમ્પ્લીટ થયું ફરો કોઈ પોસો મોસો બધું લાવો.
બેહો. ના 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 ગોદરું નહીં લાવવું.
હા એ તો બધું કરવાનું, એ તો કરશું. હું કેવું મોરભાઈ
આ બાયરે ચીકર હારી ચીકર શું છે ઘેરે કોઈ દેખાત નહીં.
આ હજર થઈ જાય છે ભાઈ.
ઓ મોય પડે તો પેલો મહેમાન હાથ પાણી લાવજે.
એટલે આપણો એ પ્રભુ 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 પ્રભુ
હે ભા થઈ મતો
હા હા ગાતા જ
ઓય વીર હંગાજી હંગાજી
હા ગાતી તો મારતો ભાઈ કાયમથી
આ ગાતો જો મોર ભાઈ થોડા દબાવું છું.
થોડા એમ જરા પાણી લાવજે મહેમાન, બહુ ઓછી
હા
ગમે તેવું આયોજન.
ઘરમાં પણ પડી રહે.
હા હા ભાઈ આયા આયા
શાંતિ બોલ. ઓ બેટા
શું છે ભાઉ?
બા આયા બા આયા.
હા આવો. હા
હા,
ક્યાં છે કોકલો છે
ચો જાય જમાઈ દેખાતા નહીં ગોકુજ.
આ ખેતરમાં જ્યાં છે.
ખેતર અય આયા
ખેતરમાં?
અય આયા અય
આયા.
આયા.
આયા અય આયા.
આઈ
ગોકાજી
આવો
એ ગોકાજી
આવો ગોકાજી.
પાણી લાવ, પીવું
ઓ પાણી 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 લેજે.
પાણી થોડું
પાણી લાવ લાવ.
ઓ ઓ
લે તે બેટા મોણી
આટકું ભેગું થઈ ગયું પેલા અંગાથી કીધું.
હરિયાના ખાય તારી તો
તું હમણાં જ આપી દેજે હો, ફોન ચડાઈને ઉભો થઈ ગયો છે.
ગોકાજી, ઓ ગોકાજી,
બીમાર છે કુસા?
ના ના થોડું મગજ
કીધું ભાઈ હું કહું છું
હા
હા અળખુજી.
કેવું એવું ચાલે છે કયો?
આવું ના આવું
હા કોઈક આયોજન કરવા કે આપી લો તો પી લો, વાંધો નહીં તો
આયોજન હસ્તક નોંધારું નોંધારું અમે તમને એ માટે તો બોલાવે છે.
આયોજન માટે જ બોલાયા છે,
શેનું આયોજન આપણે કરવાનું છે? મને તો કીધું ના.
વિવાહ ફરીથી નહીં કરવાનો, વિવાહ વિવાહ નહીં કરવાનો.
ખરેખર
ખોટા કરતા ગોટ ભાઈ, આ બધા ખોટા કરતા
ખોટા કરતા નહીં. અમે મોરવાઈ તાને હજી એમ ખબર જ તાને હજી અમને તમને આમ પડશે. લ્યો કોઈ તમને કોઈ હારા કોમ માટે નહીં બોલાય.
તો ખોટા કોમ માટે હું તેડવો પડે મને.
તમે મોરવાઈ ક્યાં છો ને,
રંગ પાણી પીધું તમે?
ઓ પીધું.
મોરવાઈ ક્યાં છો એટલે મોરવાઈને પેલા બધું કહેવું પડે. આ યુવાના ભાઈ એટલે એને બધું કહેવું પડે.
હા તે કયો તે ખબર પડે.
વહુને ભાઈ જાણે જો તાણે ફોન ચાલુ ચાલુ હોય એવો જો એનો હગો છે, એને મા બાપ એવો જો છે રોજ એના ફોન કર કર કર. વાત હાચી કે ખોટી કયો હડો?
વાત હાચી, બોલો શું કેવું કયો?
હા
અરે હું હવે જેવું કીધું ને એવું એવું બરાબર. એ માટે અમે ચેક કરવા માટે તમે ઓના ઘેર મારા બાપા મી મોકલ્યા હતા, બરાબર?
આવ્યો તો નતો આવ્યો?
હા તાન ગોડોજી આયા તા યાર.
એકર મોકલ્યા હતા, બરાબર. અરે પછી હું આવ્યો ઘેર એટલે હું એને કીધું ફોન કોણ ચાલુ છે? એટલે કે મારા માનો વાપરજો વાપરજો વાપરજો, કે ફોન મારા માનો ચાલુ. મેં કીધું આજે હું વાત કરું કે મને કે ના કે મારે કે કોમ છે કે એવું કે, બરાબર. એટલે પછી મેં ફોન કર્યો હોવાનું, કીધું હલો બાપા, કીધું ચોકાને કીધું ફોન ચાલુ છે માન. એટલે આરા કી માન બા બધો મારા પાન બેઠો બરાબર.
બધો માર પાન બેસી રહ્યો તો
ભાઈ એટલે ઉભા રહો. માઈ બેહી રહી છે, આર્ય કે છે મારી મમ્મીનો ફોન છે, તો ફોન my કન નહીં વાત કરતી તો આર્ય વાત કરે છે કોને?
ફોન આવ્યો.
હા હાસુ બોલ
હા
મોટીમાં જોડે,
હાસુ બોલ.
હા બડીમાં
મોટીમાં
છે મોટી માં કે આ બાજાય આ બાજાય.
બડીમાં
આપણે પેલા પોચમાં ગોમના પેલા મોટીમાં નહીં?
તારે શું એ મોટી માં હોભળતો નહીં તું શું ફોન ચાલુ રાખ, ફોન લેતી પેલા
અને આ ફોન છો છે તે મોટી માનું તું વાતો કરી.
હાસુ બોલજે.
અલા પેલી નોનીમાં નહીં, નોનીમાં.
એટલે નેનજી છે ને પોસ્ટમાં આવ્યો છું.
એક મિનિટ આખો. પરમ દાડો બપોરે તમે ફોન કર્યો હતો ને?
મી નહીં કર્યો પોસ્ટ દાડો થી ફોન
લ્યો
હા
નહીં કર્યો.
અલા આ ભાઈ નહીં, માં દૂરના ભાઈ નો ફોન હતો.
તો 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 તો
લ્યો
તારે દૂર ના. હાસુ બોલ હાસુ બોલ.
શિયો ભાઈ હતો કાઢી કાઢ કે છે તાણ તમે કરો સહી
હે પેલો પેલા પેલા નહીં, મોટા પપ્પાના છોકરા છોકરીનો છોકરો ને પેલો કાકાનો છોકરો.
કરી લોબુ.
આ મપલા પાન ફોન જ નહીં. લ્યો
ભાઈ આખું ખબર પડી
એ નહીં,
આ કેસ ચોર અમારી તમને ખબર પડે તો ખાલી.
એ તો ફોન
હા,
તમે મારા પર વિશ્વાસ
બંધ કરી દેજે ખરા,
તો
નહીં કરતા? હે
બંધ થઈ જા તારું.
હું તો તને બોલતો જ નહીં,
એ બંધ થઈ જા, વચ્ચે બોલે જે હોય કયો, મોરભાઈ કયો,
મોટા કુટસી,
હે બોલો કોકો.
હું તને બોલતો જ નહીં.
મોટા કુટસી, આમ જે કુટસી
હું મારા ન્યાય
જે હોય કયો, ચોખ્ખું કયો.
બા, ઓ બા,
જોવા બીજું કોઈ નહીં.
મારા તો જો મારા ખરા ને ગોખલાને આ બાયડી આજે ના જો કે કાલે ના જો, ઘર બધું ખાઈ જાય ને તો ચાલશે.
શાંતિ રાખ. અલે જેની જેની વાતમાં મોટું કરવું.
જે એની નહીં આ વાત કરી છે, આ વાત છે
જેણી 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 જે ખાલી
તું ફોન લાવજે, તારો ફોન
જેની જ વાત છે કે
આબરૂનો સવાલ છે.
કાઢજે,
અત્યારે મોડર્ન
તાણે
ફોન કાઢજે, ફોન લેતે જાય.
જમાનો થઈ ગયો છે. અત્યારે બધા ફોનોમાં વાતો કરે
ગોમમાં
હા ફોન લેતી તારો ફોન લેતી
છે, એમાં કોઈ નવાઈની વાત છે નહીં.
મારે
જાય.
બધા
ના ના,
ગોમમાં
અત્યારે બધું
હાલ હું ચેક કરું.
ઇજ્જત હોય.
ચાલે જ છે, એમાં કોઈ નવાઈની વાત છે નહીં.
અરે ગોમમાં છોકરો વાતો કરું છું વાત
અરે ગોમના પોચ મોણ
બેનપણીઓનો ફોન આવે બધાનો.
ફોન લેતી, તારો ફોન લેતી એમ હોય ડબલું હાલ ખબર.
જવા દે.
ગોમમાં મારે ઇજ્જત હોય આપણી બરોબર. ગોમના પોચ માણસો મારા મોટા માણસો મારે હવા જોવા અને કાલ વાતો થાય.
એમ નહીં, કેવું છે ખબર છે, બધાનો ફોન આવે, બેનપણીનો ફોન આવે. મારા સ્કૂલમાં હું ભણીશું જેટલું
શું છે?
એ તારી બેનપણી જઈ તેલ પીવા લાય ને ફોન લાય,
બારમું ભણીશું તો બધાનો ફોન.
આ યોગ્ય નહીં, આ સાલ જ ના. આપણી આ ફોનો બોનો આ બધા આ થોડી આબરૂ વગડા હોય ભાઈ.
શું ના ચાલે? હા હોય ને હોય ને
હા
તો તમને નહીં ખબર પડતી? તમે
એ હોય ને ઈ ગયો ઈ
હા
આવા જરા સંસ્કાર જોયા તક નતા જોયા?
ગયો.
એ કણ મોરવાઈ
ફોન લાય.
મારી થોડી છે એટલે મોરભાઈ બધું કરો ભાઈ.
તમે પણ મોરવાઈ ખરા તમે તો થોડો અનુભવ હોય ના હોય યાર, તો થોડો
મોરભાઈ તો ખાલી કે ઘેર
શું કે
અનુભવ હોય ના હોય તાણે
હોય રાખી રાખે મોરભાઈ.
અરે બસ કઈ
દાંત
અરે મોરભાઈ ઘેર આવી રાખી
કઈ કઈ છૂટો મારો
આ તે બધી
તો તમે
અરે કઈ કઈ છૂટો મારે વાત કરો છો?
વાર રાખવી પડે તાણે.
હા
કેમ આ તો ટોપી પર જાય.
ટોપી ટોપી ભરી જો, ટોપી ભરી જો તો પાડી પાડી બાલ જુતા રહે બધા.
ના ના, મોરવાઈને બધી વાર રાખવી પડે.
ટોપી ટોપી ઓટી નહીં જાય.
ના ના, એ વખત થઈ ગયા તા લોબા.
આ છોડીનું કરવાની છે વાયકન મારા મોરભાઈને હોબળવા થાય છે.
ફોન ને બોન પડી લે, પાડીએ હું વાત કરો છો તે.
આવું કરવા છે હું લઈ પડી
ઓય
લઈ લે ફોન.
હેડ હેડ હેડ
મહેરબાની કરી ગોકલા હોય ના લડતા, મારા ડૂસો ભર્યો એકાદા ડૂસો ભર્યો હમણાં હોય ના લડતા નકર.
બા, ઓ બા,
એ ઘેર લઈ જાઓ, ખબર કરું.
બાને જો વાત કરે છે ને હમણાં હાલ હમણાં ચલાઈ દે સટાક લઈને.
બા મારી વાત સાંભળો. હે એવું કોઈ નહીં,
હું તારું છે કેવું છે?
સમજાવો.
હા શું બોલ છે કે દોત પડી જવું હોય તો છટ દે હમણાં. ઓમ એવું થાય છે ને મને બુઢાલા યાર હમણાં હાલ હમણાં.
ઓન લઈ લો પણ ના પાડે પેલા પેલા
ભાઈ તમે વચ્ચે લઈને નીકળો નકર મારું આવડું થવા પાછું.
એ બધું કેસ પટાવો ને તો ભાઈ તારા ઘેર જઈને પટાવવાનો.
એ ઘેર જઈને પટાવજો, કોઈ ના પટાવતા કે
એ ઠલાઈ રકમ કરજે.
એ ઘેર જઈને કરજે સાહેબ.
એ પેલા હો રાખવી પડે.
ના ના, ફરી
ઘેર હટતી હોય.
લઈ જા ઘેર લઈ જા
વાર હમણાં હાલ બૂટે બોલ રહ્યો
લે એ હેટ હેટ
કાઢિયા ઘેર લઈ જા. ચોકન જવું છે મને ઘેર લઈ જા કે
હા માર.
લે ઘેર હેટ ઘેર હેટ.
અને મોરવાઈ છીએ ને તો હાથ
અલે હમણાં હાલ BUDHALAL જોડી નાખું હાલ.
અલે ઝાક તો નહીં હાલ નમાઈ ના
દબાઈ દો
કોઈ ના મહી નાખતા.
મારો ફોન આપજો ખાલી.
દબાઈ દો.
નહીં ફોન ફોન હું લઈને આવું છું.
એ તો ફોન ને બોન હમણાં હેટ હેટ લે હેટ
તું આ લઈ જા. પેલા મોટો કેસ થાય હમણાં હાલ હું પતાવું છું ડખો.
નામ પાડશો.
હું શું કહેતો નતો બસ પેલા ધક્કા કર્યો તો ભાઈ જવા દો બધી વાત.
હેટ હેટ ઘેર હેટ.
જવા જવાની જ છે, વાત રાખવાની નહીં કે વહુ રાખવી નહીં. એમાં સોખી વાત છે, નહીં રાખવી.
એના તરફથી હું માફી માંગુ આટલી વખત જવા દો તો હું ભાઈ લૂંટાઈ ગયું.
ગોમમાં છોકરો લેટ લબડો તો વાતો કરી કે ગોકા કાકા બહુ આવી, ગોકા કાકા બહુ હોય તાન ગોમમાં છોકરો લેટ લબડો તો વાતો કરું વાત છે.
હ
ગોકો ભાગી છે,
ના ના, તો
હા
ગોકો ભાગી છે.
ગોકાબાને આબરૂ ના હોય યાર.
તન
અમારું હારીએ ફોનમાં વાતો કરતી આ
જેનો શું પણ ખરેખર નોમ એટલું બનાવ્યું છે ને જોમ પેલા સુમિતભા
હા તો રવા દે તાર બહાર રાખ બરોબર.
હા હા,
વાપર્યું તું લે ડોમ તાર તમારા ઘેર
નહીં પણ આવું ભંગાર જોઈએ જ ના કરું છું આપડે.
કારા એ કે મારા બાપનું કોઈ જતું નહીં, લઈ લેજે છૂટું હોય તો તારું વળી ફરક પડે.
હા હા ભાઈ, આવી જવાનું, આવી જવાનું, બીજું લેવા.
પેલા તાર સારા કર્યા છે, પેલા હોર રાખવી પડે કે બાયડીની?
સારા સારા કોને કરે?
જો હું તમને ચોખ્ખી વાત કહી દઉં, ગોકળા હજી અમે દાઢી આવી જ છે. એટલે છોકરા આ મારે તો છોકરા ચાર વહુ ભેગી કરું, લ્યો ચાર વહુ ભેગી કરું.
સારું, 100%.
તાન
બાયડીની જવાબદારી આદમી ના આવે ફોન રાખવાની કે ફોન હારી કરે હનો.
હા
એની માને ના કરે, પણ હું ખબર કે છે એ માં છે.
એ તો બધું બધું પટી જશે, ચિંતા કરશો નહીં.
આ જેટલા રોટા હેઠા છો ને એટલા હજી રોટા હેઠા તો સારું કોઈનું નહીં કરો તો.
આ તો સારું કહેવાય કે તને અરે દોડી આવી બાયડી બી લઈ આવી પણ તે રાખતા ને રાખતા ના આવડી.
હા,
બલિયાળા જેવી હોય ને બલિયાળા જેવી તો ચાલશે આપણે, પણ આપણે બે જણા તો તોય ચાલશે.
અરે મારા કૂતરી હે ને કૂતરી વધારે કૂતરી તો મારા બહુ ચાલશે, પણ આ દોરું ગધેડું ખોટું.
તાણ ઓ હારી જેન તે ખાઈ જતી. લે લોટ બજ, હું રોટલો કરું.
હા, ના હોય તો હું જઈને લઈ આવું, ઈ જઈને લઈ આવું પાછો મને.
હા તું એ મારા દિયોર ગોયલો છે કું તે કોઈ ખબર નહીં.
અરે જતો હું કદી બાપુનું વચન એક વખત બોલ્યા પછી ફળા નહીં, રોકાય ટોકા.
તાણ તું તાર કહું છું હજી રોજે જ બસ.